નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ દસ જુલાઈ બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ ચોપનસો રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં હજુ જીરુના ભાવ ઘટે તેવી શક્યતા. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે માહિતી મેળવી લઈએ.
ખેડૂતને પોતાની ખેતીમાં મબલક ઉત્પાદન મેળવવા અનેક પડકારોનો સામનો કરવો પડે છે, જેમ કે રોગ અને જીવાતનો ઉપદ્રવ, ફાલ ઓછો લાગવો, ફાલ ખરી જવો અને અસ્વસ્થ છોડ. આ સમસ્યા પોષક તત્વોની અછતને લીધે પણ થતી હોય છે. જો છોડને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો પહેલેથી આપવામાં આવે તો આ તમામ સમસ્યાનું સમાધાન થઈ શકે. છોડના મુખ્ય પોષક તત્વોની જરૂરિયાતને પૂરી કરવા અતુલ્ય ક્રોપ ગાર્ડ લાવ્યું છે જીબ્બા, એક અત્યાધુનિક અને શક્તિશાળી પાકવર્ધક. જીબ્બાના સમયસર છંટકાવથી છોડમાં નવા પાન આવે, છોડની લંબાઈ વધે, ફળનો રંગ સુધરે, મૂળનો વિકાસ થાય, પાનમાં ક્લોરોફિલનું પ્રમાણ વધે અને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા સારી રીતે થાય. તંદુરસ્ત છોડના લીધે આપને મળે મબલક ઉત્પાદન. તો આજે જ અપનાવો અતુલ્ય ક્રોપ ગાર્ડનું જીબ્બા.
ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છેતાલીસોથી ચોપનસો રૂપિયા, વરિયાળી એક હજારથી તેત્રીસો રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો નેવુંથી સત્યાવીસો ને એંશી રૂપિયા, રાયડો એક હજાર એકવીસથી અગિયારસો ને છોતેર રૂપિયા, તલ સફેદ એકવીસો એંશીથી છવ્વીસો ને પચાસ રૂપિયા, સુવા સોળસો વીસથી ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયા અને અજમો એક હજાર અગિયારથી અઠ્ઠાવીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.